લોટ તો નો આવે.
થાય નહીં તો હાલ. એ નથી બા, આ બે બાઉલ કેમ રાખ્યા?
ના, એ ભરી જાય.
લે અહીંયા જોઈએ બધાય ઘર તો.
હું તો કોઈ નથી ખાલી, હું તો.
10 તો ગણવાના બધી વાત.
તો વિસરી નાખો ભરતી બા બે બાઉલ.
છ છે તો પછી.
મને ખબર પડી ને.
બા.
કાંઈ બીજું તો ખરી. હા,
હા, લાંબુ કયો.
હા, અહીંયા તાકાત છે.
દિવસો જાય ને.
હા, ચાલો ખાવા.
ચલો ચલો.
સેવ રોલ ને બગડા ચટી બોલે છે, ખાય છે બધા. અલ્પેશ મોલાણીયા.
એ બાવાની. લે ને.
કેમ છે?
આપણે બનાવો એમાં કઈ વાંધો આવે?
મેં બનાવ્યો.
પક્કા પછી તમારે હજી વિડીયો ન લેવાનો હોય તો પછી કેમ જ દૂર ખાવું પડે.
કેમ છે?
કોણે બનાવ્યો?
મેં બનાવ્યું.
ખાવાનું ઉતારા તો વણી રાખજે.
આવડે?
કઈ જવાનું ભાઈ પાણી.
હાલો મિત્રો, અમે આ રિક્ષા લઈને આજ ફરવા ગયા હતા બધા. જો આ ભાઈ માર્શલ ભાઈ છે. માર્શલ, મજા આવી ગઈ? કેવી મજા આવી? આ ધાર્મિક છે, આ ધાર્મિક, કેવી મજા આવી?
મજા આવે ને.
એ બકુલ.
મજા મજા. વ્લોગ ચાલુ જ છે, વ્લોગ ચાલુ જ રાખવાનો. જલસા કરવાનો, વાહ વાહ જેવું.
અહીંયા.
પલળવાનું, વાહ વાહ જેવું.
આ ચાલુ વરસાદ અમે મિત્ર ફરવા ગયા હતા બધા રિક્ષા લઈને, મજા આવી ગઈ છે બધાને. ફૂલ ફૂલે ફૂલ મોજ હાલે છે અહીંયા રિક્ષામાં. જોઈ શકો છો વરસાદ ફૂલ બાકાજી કે. અમારા અલ્પેશભાઈ છે. હા એમ. હા, અમારા ભાવેશભાઈ છે. કેવી મજા આવી ભાર્ગવ?
બહુ મજા આવી.
હા, ધાર્મિક, તને મજા આવી કે નહીં?
એને તો મજા આવે ને.
મને નથી મજા આવી.
હા, આ વખતે હવે જવાનું થાય એટલે આ ભાઈ નહીં આવે ફરવા, એને મજા નથી આવતી.
કેમ કે હવે આવતી વખતે આ
આ ભાઈ તો ચાર વાટકા બદામ શેક પી ગયા છે તો કે મજા નથી આવી. હા, એક વાટકા આવી, પાંચ વાટકા પી ગયા. મિત્ર, બહુ મજા આવી ગઈ છે. ફરવા ગયા હતા બધા રિક્ષા લઈને એન્જોય કરવા. જોઈ શકો છો આ ગામડાની મોજ.
ભાડું નું અહીંયા કઈ લઈ.
તો આ ધાર્મિક ભાઈ છે, 250 વાળી ડીશ ખાઈને આવ્યા છે.
આને કોઈ વે નથી આપે.
250 રૂપિયાની.
નકરી નીંદર આવે.
હા, માર્શલ, તને કેવી મજા આવી 250 વાળી ડીશ માં?
એ 250 વાળી ખાઈને ખોટું જ બોલે છે નકરું. 250 વાળી ખાઈને નકરું ખોટું જ બોલ્યા રાખે.
ભજીયા હતા આવડા આવડા કેળાના. હમણાં ખાધા મોકલા.
અરે ઓલા પાપડ ને એને શું કે?
ફૂલ એન્જોય કરી, બહુ મજા આવી ગઈ છે. જમવાની પણ બહુ મજા આવી ગઈ છે.
ડીશ કેમ હતી જમવાની?
એક નંબર હતી ભાઈ.
250 રૂપિયાની ડીશ હતી.
250 રૂપિયાની ડીશ હતી. ભજીયા, કટલેસ, પછી ઓલો હતું, બદામ શેક હતો, પૂરી શાક, બે શાક, મજા આવી ગઈ.
બદામ શેક.
જલસા જલસો કર્યો છે.
પંજાબી શાક હતું, નાન હતી.
શાક હતો, નાન હતું, મજા આવી ગઈ.
અને આ પીઠવડી મિત્ર આવી ગયું છે, જોઈ શકો છો.
આ તમે જોઈ શકો છો. તો ગાઈસ, પીઠવડી વટી ગયા છે, હવે કુંડલા જાવી છે. કોઈને ઓર્ડર દેવો હોય તો આપણે અશોકભાઈ મકવાણા, રાહુલભાઈ મકવાણા, પ્રકાશભાઈ મકવાણા એનો ઓર્ડર દઈ દેજો. અમે બધા ટીમ છે.
રસોડાનું કામ રાખ્યું છે, રસોડું હતું ને રાખ્યું છે જેવું જોઈએ
રસોડા રાખવી છે. બાપા સીતારામ ગોલાવાળા.
ડીશ ઉપર રાખવી જોઈએ
ડીશ ઉપર રાખવી છે. કોઈને પણ કઈ પ્રસંગમાં કઈ કરાવવું હોય તો આપણે રાહુલભાઈ મકવાણા, અશોકભાઈ મકવાણા, પ્રકાશભાઈ મકવાણાનો કોન્ટેક્ટ કરજો. આમાં નંબર નાખી દેજો એનો.
અને મિત્ર, ફૂલે ફૂલ મોજ આવી ગઈ છે. ઘર ધણીને હતા ને જમાવટ આવી ગઈ કે એને કીધું કે ભાઈ, તમારો નંબર બંબર અમે બધા આપી દીધો. એને કીધું હજી એક રસોડું છે, અમે એ કરવા જવાનું બાકી છે, એ વિડીયો તમને દેખાડશું, બરોબર ને?
બગલ માવા ખાવાનું, વાહ વાહ. જો ચાલુ વરસાદમાં આપણે ચાલુ વરસાદમાં રોહણા કરી આપ્યો, એવું કઈ નહીં.
આ પીઠવડી હવે કુંડલા તરફ જાય છે.
તમારે ખાવું પડે. ખાંડ ખોટું બહુ બોલે કોક.